તો અત્યારે આપણે કાજુ લઈ લીધા છે દોઢ કિલો અને પાંચસો ગ્રામની ગ્રેવી કરી નાખી છે. આજે આપણે જે કાજુ કરીનું શાક બનાવવાનું છે ને એને માટે ફ્રાય કરવાના છે. આપણે બટર જે ઓગળે છે તમે જોઈ શકો છો, આપણું બટર અત્યારે ઓગળે છે. બધું ઓગળી જાય પછી આપણે ફ્રાય કરીએ. આપણે જો આ પાંચસો ગ્રામ કાજુ નાખી દીધા ફ્રાય કરવા.
એક સલાડમાં જોહે તો.
આપણે જે કાજુ છે ને એને નોર્મલી રોસ્ટ કરવાના છે, થોડા થોડા ગોલ્ડ બ્રાઉન થાય ને ત્યાં લગી. આ બધા બટરમાં જ આપણે ફ્રાય કરવાના છે. છસો સાતસો ગ્રામ આપણે બટર નાખ્યું છે આમાં. હવે થોડાક વાર આપણે અંદર શેકાવા દઈશું પછી કાઢી લે. હવે આપણા જે કાજુ છે ને બધા એકદમ ફ્રાય થઈ ગયા, તમે જોઈ શકો છો, ગોલ્ડ બ્રાઉન થઈ ગયા, તમે જોઈ શકો છો. હવે આપણે કાઢી લઈએ એને. આપણે જો આ બીજા પાંચસો ગ્રામ નાખી દઈએ ફ્રાય કરવા, અને ફ્રાય થવા. હવે આપણા બધા કાજુ રોસ્ટેડ થઈ ગયા છે, ફ્રાય કરી લીધા છે આપણે, તમે જોઈ શકો છો. દોઢ કિલો કાજુ કમ્પ્લીટ કરી નાખ્યા છે. હવે આપણે શાકનો વઘાર કરીને બતાવીએ તમને. અત્યારે આપણે આ પનીર છે ને એક કિલોગ્રામ ફ્રાય કરી લીધું છે. એની અંદર જરૂરિયાત મુજબ હળદર નાખી દેવાની છે. ત્યારબાદ એની અંદર છે ને ભાઈ આ સુહાનાનું એક મસાલાનું પેકેટ નાખી દેવાનું છે. આ ચાલીસ ગ્રામ વજનવાળું છે. આ પનીરનો ટેસ્ટ જ આખો અલગ ફેરવી નાખે આખા શાકનો. ધાણા જીરું, જરૂરિયાત મુજબ મીઠું, તીખું મરચું. હવે આને એકવાર આમ મિક્સ કરી લેવાનું છે આ રીતે હળવા હાથે. આપણું પનીર છે ને એકદમ હજી ફ્રાય કરેલું છે ને એટલે એકદમ પોચું પડી ગયેલું હોય. અને આમનો માને પડ્યું રહેવા દો ને બે પાંચ દસ મિનિટ, આપણો વઘાર થાય ને પછી આપણે પનીર નાખવાનો આવે ને ત્યાં આનો ટેસ્ટ આખો અલગ થઈ જાય આ પનીરનો. જો તમે જોતાં જ તમને એમ લાગશે કે નહીં જામી જાય એવું. જો આનો ટેસ્ટ જ આખો અલગ રહે એકદમ. જો તમે ટેસ્ટ કરો ને તો તમને મોજ આવી જાય. તો આપણે સાતસો ગ્રામ લીલું લસણ લીધું છે, તમે જોઈ શકો છો એકદમ બારીક કટકી કરી લીધી છે. ટમેટાં છે બે કિલો છે, દેશી ટમેટાં. આ પાંચસો ગ્રામ કાજુની ગ્રેવી કરી નાખી છે. જો આ રીતનો ભૂકો દરદરો. મગતરી અઢીસો ગ્રામ છે, અઢીસો ગ્રામ તલ છે અને એક કિલોગ્રામ પેપ્સિકોન મરચાં છે. ડુંગળી બે કિલો છે, આદું છે અઢીસો ગ્રામ અને મરચાં અઢીસો છે. આ બધી ગ્રેવી કમ્પ્લીટ થઈ ગઈ છે. સિત્તેર વ્યક્તિઓનો આ પ્રોગ્રામ થઈ રહ્યો છે. પનીર અને ચીઝ આપણે હજી ખમણવાનું બાકી છે, પનીર ખમણી ગયું છે. આ બધા આપણા મસાલા આવી ગયા છે અને આ પનીર આપણે કમ્પ્લીટ મસાલો ફ્રાય કરીને મસાલો નાખી દીધો છે. હવે આપણે સીધો વઘાર મારીએ ને બતાવીએ. તો અત્યારે આપણે સિંગ તેલ નાખી રહ્યા છીએ. આમાં સિંગ તેલ આપણે દોઢ કિલો નાખવાનું છે.
જો અત્યારે આપણે દોઢ કિલો પહેલાં પાંચસો ગ્રામ નાખ્યો ને બીજું એક કિલો આપણે સિંગતેલ નાખી રહ્યા છીએ અને હવે પાંચસો ગ્રામ બટર નાખી દેવાનું છે. જો આપણે આ સૂકા મરચાં લીધા છે, થોડી કસ્તુરી મેથી, પાંચ દસ નંગ આપણે એલચી લીધી છે, થોડાક તજના ટુકડા અને તમાલપત્ર. આ આપણે ખડો મસાલાનો વઘાર છે. હમણાં આપણે બટર ઓગળી જાય પછી આપણે નાખીએ. હવે આપણો ખડો મસાલો બધો આપણે નાખી દઈએ અંદર. જો આ બે કિલો આપણે ડુંગળીની ગ્રેવી છે, આ બધી ડુંગળીની ગ્રેવી આપણે પકવી લેવાની પકવી લેવાની છે. મુજબ મીઠું નાખી દેવાનું છે એટલે ડુંગળી આપણી ચડે હબ. જો આ છે ને લીલા મરચાંની પેસ્ટ છે. હવે આપણે આદુની પેસ્ટ નાખી દઈએ. આ આદુ છે, આદુ અને લીલું સૂકું લસણ બે ભેગું છે. સૂકું લસણ છે બસો ગ્રામ હતું અને આદુ બસો ગ્રામ હતું, આ બેયની પેસ્ટ ભેગી કરેલી છે. આ બધું જ પાંચેક મિનિટ સડે ને પછી આપણે લીલું લસણ નાખશું. જો લીલું લસણ આવી ગયું પાંચસો ગ્રામ. આ બધું લીલું લસણ નાખીને ફર્સ્ટ ક્લાસ તડકો. આ કાજુ કરી છે ને ભાઈ, તમે બધે ખાધી હોય પણ આપણે જે બનાવીએ ને એ આખી અલગ બનશે. આ મારી મેથડ પ્રમાણે બને. તમે બધી અલગ અલગ જગ્યાએ ટેસ્ટ કર્યો છે, પણ હું જે બનાવું ને એ મારી આખી સિસ્ટમ જ અલગ છે. હું હવે આપણે એની અંદર પેપ્સિકોન મરચાં નાખશું. જો આપણે એક કિલોગ્રામ પેપ્સિકોન લીધા ને આવી મીડિયમ કટકી કરી લીધી, એટલે હવે એ આપણે નાખી દઈએ. આ નાનો છોકરો ચમચી લઈને ખાઈ જાય ને એવું આપણું આ શાક બને ફર્સ્ટ ક્લાસ. તો જોઈ શકાય છે આપણી ગ્રેવી છે એ ચાલીસ ટકા જેવી સડી ગઈ છે અને થોડી થોડી બ્રાઉનનેસ આવી ગઈ છે ગ્રેવીમાં. અને હવે આપણે અંદર હળદર નાખી દઈશું જરૂરિયાત મુજબ. ત્રણથી ચાર ચમચી જેટલી હળદર નાખી દેવાની છે. આ ચાલીસ ગ્રામનું પેકેટ છે એટલે હું એટલું નાખું છું. અંદર આપણે એક અત્યારે ટમેટાની ડીશ નાખી દઈએ છીએ, કેમ કે આપણે મરચું નાખવું છે ને એટલે. આ કશ્મીરી મરચું છે, આપણે બસો ગ્રામ નાખી દેવાનું છે. આપણે જો મરચું રામદેવનું જ લીધેલું છે, એટલે તમે જે કંપનીનું વાપરતો આ આ નાખશો એટલે આ રીતનું જ બનશે. તો હવે આપણે જે એક દોઢ કિલો ટમેટા રાખ્યા હતા ને બાકી એ અંદર નાખી દઈએ. અંદર આપણે એક ડીશ નાખી હતી અને એક ડીશ આપણે મરચાં નાખ્યા પછી નાખી. હવે આને મિક્સ થવા દઈએ અને થોડુંક પાણી ઉમેરવાનું છે અને થોડુંક ધાણા જીરું નાખી દઈએ. ધાણા જીરું નાખી દઈએ આપણે આમાં સિત્તેર ગ્રામ જેટલો. પહેલાં આપણે પહેલાં યુઝ કરી લીધું.
મિક્સ થઈ જાય એટલે આપણે અંદર પાણી ઉમેરવાનું છે. આપણે દોઢ લીટર જેટલું પાણી ઉમેરી નાખી દીધું અંદર. હવે આજે આપણે સુહાનાનો મસાલો લીધો ને એ પેકેટ છે એ અંદર નાખી દીધું.
સોનાનો મસાલાનો
આનો મસાલો નાખ્યો આપણે. આ આપણે પાંચસો ગ્રામ કાજુની ગ્રેવી કરી છે ને એ છે એ આપણે નાખી દેવાની છે. આ રીતે એકદમ દળદળો પાવડર રાખ્યો છે. આ તલ અને મગતરી. આ તમને કોઈ રેસ્ટોરન્ટમાં આ વસ્તુ ન મળે, આ તમે હાથે બનાવો ને તો જ આ વસ્તુ મળે. સાથે આપણે જે ઓલું પનીર મેક્યું હતું ને, જુઓ એ પનીર કેવું થઈ ગયું, એકદમ ડ્રાય થઈ ગયું. જુઓ તમે, આપણે કારનું મેક્યું હતું. હવે એ પનીર નાખી દેવાનું. હવે આપણે બધું પનીર નાખી દીધું.
પનીરની ગ્રેવી.
આપણે એક કિલો પનીર ખમણી નાખેલું છે, એ આપણે નાખી દઈએ.
તમે બધા ભાગમાં
એને મિક્સ કરી દઈએ.
પછી એનું ઓલું છે સ્વાદ ઘટી જાય.
પછી આપણે જે રોસ્ટેડ કાજુ કર્યા છે, ફ્રાય કર્યા છે, તે નાખી દેવાના છે. જો આ બધા કાજુ એકદમ રોસ્ટેડ.
હું અંદર જગ્યા હાથ મારું.
હવે આપણે એક ચીઝ માથે નાખી દઈએ. આ જો આપણે ચીઝ છે. આ માલ જ આખો અલગ બને, ખાવાની મજા જ અલગ આવે ભાઈ. આ વસ્તુ જે ખાવ ને ભાઈ, જે ચીઝ લવર છે એના માટે આ સ્પેશિયલ શાક છે.
ના, એ આપણે સમય આપો. આપી દો જલ્દી, નાખે છે તારો. આ છે એવું.
હવે આપણે ઘડીક આ શાકને સડવા દેવાનું છે. મિક્સ કરીએ. જુઓ તમે, નકરો માલ હો.
ઉપરથી નાખવાનું છે.
જો આ રીતે
એટલે વિડીયો શરૂ છે ને એનું ત્યારે.
બંધ કરી વધારે વાળું દુકાન વધારે વાળે છે.
હવે એને આપણે ધીરે ધીરે સડવા દઈશું શાકને. તો અત્યારે તમે જોઈ શકો છો આપણું શાક દસ પંદર મિનિટ થાય એટલે કમ્પ્લીટ થઈ જાય. માથે જે તેલ આવવા મળે ને પછી આપણે શાક નીચે ઉતારી લઈશું અને પછી માથે આખું જીરું અને હિંગનો તડકો મારવાનો છે.
પણ દૂસો કઈ નાખો.
તમે જોઈ શકો છો હવે આપણું તેલ માથે આવવા માંડ્યું છે અને શાક કમ્પ્લીટ થઈ ગયું છે. એટલે હવે આની અંદર આપણે ફ્રેશ ક્રીમ નાખી દેવું અને ગેસ બંધ કરી દઈશું. ક્રીમ નાખી દેવાનું છે અંદર.
એ પછી વીડિયો
આખો શાકનો લેયર આખો અલગ કરી નાખે. ક્રીમ છે ને, ક્રીમ તમે નાખો ને, સરસ મજાનું આપણું શાક કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણું શાક કમ્પ્લીટ થઈ ગયું છે. ચીઝ નાખી દઈએ માથે, એકદમ આ ચીઝ છે ને ઓગળી જશે.
પાણી ઓટા કાઢજો.
અને પછી આમાં આખા જીરું અને હિંગવાળો મસાલો નાખીને કમ્પ્લીટ કરવાનો છે તડકો. આખું જીરું છે, કસ્તુરી મેથી, સૂકા મરચાં અને આ બધું આપણે તેલ આવી ગયું છે. અને હવે આવી ગઈ અંદર હિંગ. તડકાવાળો વઘાર થઈ ગયો આપણો. થોડુંક આપણે શાક અંદર નાખી દીધું. આપણો વઘાર કમ્પ્લીટ હવે. અને હવે આપણે સીધું આપણે જે તપેલું છે કમ્પ્લીટ થઈ ગયેલું એમાં રેડ દેવાનો છે. તમે જોઈ શકો છો આપણો વઘાર કમ્પ્લીટ અંદર નાખી દેવાનો છે. હવે આની અંદર આપણે કસ્તુરી મેથી નાખવાની છે. આ રીતે સોળી નાખવાની. આનો જે ટેસ્ટ આવે ને આખો શાકનો ટેસ્ટ ફેરવી નાખે. હવે આખો મિક્સ કરી દેવાનો આ રીતે. જે આપણે ઓલું ચીઝ રાખ્યું હતું ને ખમણેલું, એ અંદર નાખી દેવાનું છે. જો આપણું એકદમ ચીઝ છે ને માથે નાખી દઈએ ને એટલે એકદમ ઓગળી જશે. પાંચ દસ મિનિટ છે ને, પાંચ દસ મિનિટ આપણે છે ને આને આમ ઢાંકી રાખવાનું છે. એટલે આ શાક આખું તમને જોરદાર મજા આવશે ખાવાની. મિત્ર, આપણું જે કાજુ કરીનું શાક છે એ કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને સાથે બટર રોટલી છે અને શાક સાથે મરચાં, ટમેટાં અને પાપડ, આ બધી વસ્તુ આવી ગઈ છે. હવે આપણે ટેસ્ટિંગ કરીએ. તમે જુઓ આપણું જો ઓલું પનીર છે ને, જુઓ ટેસ્ટિંગ કરીએ આપણે.
એટલે વ્હાઈટ કો લાવો તો આમાં ઘોડા હે, હું કેમ રાજ્ય કરે છે?
પૂરા થઈ ગયું બધું એમ. એ બધું એમાં જ છે, બધું છે.
વાટકો હારો જ છે, કરી લે.
કલર જોયું ને તમે?
એ તો પેલા ઉતરે ઉતરે ઉતરે.
આપણે જે કેપ્સિકમ, મરચાં, અંદર કાજુ આ બધું નાખવાનો ટેસ્ટ જોરદાર આવી રહ્યો છે ને. એમ જુઓ, વરાળ નીકળતો ગરમમાં ગરમ. તમે પણ તમારા ઘરે બનાવો આ રીતનું શાક, મજા આવી જાય. ફરી મળશું નવા વિડીયોમાં. જય ભારત, જય.